ફફડાટી મારતું જાય છે. નહીં તો ભાઈ દસની નોટ પણ જમણવાર છે, ત્યાં જમી લ્યો ને કાકા. એમ કે છે ને નહીં
તો મારી ગાડીને હું સ્લેબ મારીને તમને બેને મીકીને વયો જાય.
ના રાખેલી છે. હવે થોડુંક આપણે હનુમાનજી મહારાજની.
નહીં નહીં, તમે
આ ભાઈનું પેજ લાઈક કરજો.
હાલો યુટ્યુબ ફેમિલી, તમે મજામાં છો? મજામાં જ હશો, કારણ કે તમે અમારા vlog જોતા હોય એટલે તમે મજામાં જ હશો. તો હું તમારો પ્રિય સુરેશ એમ ડિજિટલ, અને આજે હું એક જવાનો છું મેન એટલે મોટા લોકેશનમાંથી અને વર્લ્ડ ફેમસ એવા લોકેશનમાંથી જવાનો છું. તમને ત્યાં મારી સાથે લઈ જાઉં છું, તો તમે મારા વિડીયોમાં અંત તક બન્યા રહેજો, ત્યાં સુધી તમને સરપ્રાઈઝ છે. તો થઈ ગયા છે આપણે નાહી ધોઈને તૈયાર ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો શરૂ કરતે हैं આપણો આગળનો vlog કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા છીએ ઘેલો નદીના કાંઠે પહોંચ્યા છીએ અને કે પાણી સુના વાણા છોડ્યા છે. ચાલો તમને બતાવી દઉં કેટલું ઉફાળા પાણી મારે છે. કેમ છો જગદીશભાઈ?
એકદમ મજામાં ભાઈ,
એકદમ મજામાં. ફફડાટી મારતું જાય છે. જોવો આ પાણી જાય છે એવી રીતનું કંઈ. કેટલા ગહેરા પાણીમાં અમારી ગાડી જાય છે જોવો મિત્રો, ફૂલ પાણી છે. તો રસ્તામાં બાપા સીતારામની મઢી જોઈ. બાપા સીતારામ, બાપા સીતારામના દર્શન કરાવો. તો અંદર બાપા સીતારામની મૂર્તિ છે, ફોટા મૂકેલા છે. મઢી જોઈ એટલે આપણે ઉભા રહી ગયા. હું બાપાનો પરમ ભક્ત છું. બાપા સીતારામ, બાપા સીતારામ. કેવી સુંદર મજાની મઢી છે બાપા સીતારામની, બરોબર રોડના કાંઠે જ છે હો. તો મિત્રો મેં તમને બતાવ્યું હતું કે તમને સરપ્રાઈઝ આપું, હું કઈ જગ્યાએ જવાનું, તો સરપ્રાઈઝ શું હતી તમે જોઈ લો. સરપ્રાઈઝ આપણે કિંગ ઓફ સાળંગપુર ત્યાં આવવાની આપણે સરપ્રાઈઝ હતી. ફાઇનલી આપણે સાળંગપુર હનુમાનજી પહોંચી ગયા છીએ. કેવું લાગ્યું સાહેબ?
મજા આવી ગઈ.
સાળંગપુરમાં મજા આવી ગઈ ને? તો હજી પણ તમને મેન મંદિરના દર્શન કરાવીશ, તો તમે અંતક મારી સાથે બન્યા રહેજો. સિંગાપુરનો બાપ સાળંગપુર હનુમાનજી. તો ચાલો તમને કિંગ ઓફ સાળંગપુર હનુમાનજીના દર્શન કરીએ આપણે. બહુ વિશાળ પ્રતિમા છે અને પિત્તળની પ્રતિમા છે સાળંગપુર હનુમાનજીની, લગભગ સો ફૂટ ઉપરની છે અંદાજિત, પછી તો મારો રામ જાણે. આપણે પણ પાછળથી પણ હનુમાન દાદાની મૂર્તિને કેપ્ચર કરી લઈએ. જો કેમેરામાં પણ કેદ નથી થતી એવડી પ્રતિમા છે હનુમાન દાદાની, બહુ વિશાળ પ્રતિમા છે. તો આપણા ગુજરાતની અંદર પણ આવું મોટું વિશાળ ધામ આવેલું છે, સાળંગપુર હનુમાનજી, કિંગ ઓફ સાળંગપુર. ફોટો ખેંચી લીધો છે. તો ભાઈ સાળંગપુર કેવું લાગ્યું ભાઈ?
એક નંબર મિત્રો.
એટલા વિશ્વ વિખ્યાત છે. તો એમાં પબ્લિક તમે જો કેટલી દર્શન કરવા આવી છે. આજે આડો વાર છે તોય છતાં એમાં જ્યારે અહીંયા કંઈક પરબ હોય ત્યારે તો આમાં પબ્લિકની વાત ન થાય, એટલું પબ્લિક અહીંયા આવે છે દર્શન કરવા. તો તમને મેન મંદિરના દર્શન કરાવી દઈશ. જો પણ હનુમાન દાદાનું મેન મંદિર છે સાળંગપુરમાં, એની અંદર પણ અત્યારે દર્શન કરવા જાય છે. અત્યારે બંધ થઈ ગયું છે.
ત્રણ ચાર વાગે ખુલશે ત્યારે અંદર તમને દર્શન કરાવું. તો સાળંગપુર હનુમાનજીનું મંદિર છે, જોવો ચારે બાજુ માણસો, કેટલું પબ્લિક છે. આ મેન મંદિર હનુમાનજી મહારાજનું છે. અત્યારે પબ્લિક બધી દર્શન કરવા માટે લાઈનમાં ઊભી રહી ગઈ છે. જો આ ચારે બાજુનો લુક બતાવી દીધો છે. સાળંગપુર હનુમાનજીનું મેન મંદિર છે, અંદર કેમેરો not allowed છે, એટલા માટે અમે તમને દર્શન નહીં કરાવી શકીએ અને તમને હુબહુ એ જ મૂર્તિના દર્શન કરાવી દઈશું, કારણ મેન મંદિરની અંદર હનુમાનજીના દર્શન નહીં કરાવી શકું. તો આ કંઈક શેનું મશીન છે આપણે જોઈએ. દાદાને તેલ ચડાવવા માટે નોટ આ રીતે પેટીમાં નાખો, ઓટોમેટિક તેલ ચડતું લાગે. તો આપણે લાય તો ભાઈ દસની નોટ નાખીએ અને ઓટોમેટિક આ હનુમાનજી મહારાજની માથે તેલ ચડે ચક નહીં આપણે ચેક કરી લઈએ. તો આપણે દસની નોટ અંદર નાખીએ. ચાલો
હા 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 એમ એમ
ચાલો દસની નોટ નાખી છે.
હા, તો જો આપણે ફાઇનલી મિત્રો તેલ આવી ગયું છે.
હા તો ફાઇનલી તેલ ચડે છે ફાઇનલી સો ટકા. જો આવી કઈ ટેકનોલોજી છે હનુમાન દાદાજીની,
એક નંબર છે મિત્રો,
એક નંબર. તો હનુમાન દાદાના મંદિરનો મેન ગેટ છે, પણ અત્યારે બંધ છે, ત્રણ વાગ્યે ખુલશે.
મારા
હાલો ભાઈ, સિક્કોની દસની નોટ કે વીસની નોટ નાખો અંદર ભાઈ, બંધ
સિક્કો નહીં જાય.
પચાસની નોટ છે.
ઊભી કરી નાખજો એ રીતે.
ઊભી નાખજો વાલા.
એમાં હવે ત્રણ જ છે અહીંયા છે.
જા ભાઈ vlog ઉતારે છે.
vlog ચાલુ છે,
હા
હા, ના ઘડીએ.
બસ એવી રીતની નાખો. જો સો ટકા ચાચું ફાઇનલ,
સાચી વાત છે, એકદમ સાચી ફાઇનલ વસ્તુ છે ભાઈ આ.
બરોબર છે.
તો બરોબર છે. આ ભાઈનું પેજ લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો.
Thank you sir. આપણે બીજું લોકેશન લઈ લઈ.
હાલો સુરેશભાઈ, નહીં પહેલાં હવે લોકેશન નહીં, પહેલાં તમારે સોડા પાવ્યું હોય ને તો અહીંથી આગળ આપણે જવાનું છે, નકર મારી ગાડીને હું સ્લેબ મારીને તમને બેને મૂકીને વયો જાય.
ના ના,
હા, તો પહેલાં સોડા તમારે પાવી પડે તો આગળ આપણે બતાવવાનું છે મિત્રોને.
તો હાલો આ ભાઈબંધને સોડા પાઈ દી. જીદ લીધી છે એટલે તમને મેં વિડીયોની અંદર બતાવેલું છે કે જીદ એટલે વાત પૂરી થઈ જાય.
હા, એટલે આપણે સુરેશભાઈ સોડા પાવાના છે, એટલા માટે મારા તરફથી તમે કોમેન્ટમાં લખી દેજો કે ભાઈ જગદીશભાઈ આશીના સુરેશભાઈ સોડા પાય.
ઓકે, તો ચાલો એમને સોડા પાઈ દીધી. આજે એમને ગરમીનો માહોલ છે, ઠંડો કોઠો કરી નાખીએ.
હા,
કષ્ટભંજન દેવ સત્ય છે.
આપણે સુરેશભાઈ આવી રહ્યા છે. હાલો આવી જાવ એન્ટ્રી પાડીને.
एक सौ ग्राम खाली सींग खिला बाबा को बेटा, एक सौ ग्राम सींग खाली।
હે
उपवासी साधु है
પણ જમણવાર છે ત્યાં જમી લ્યો ને કાકા.
ना, उपवास है तो, तो રોટલા જ ન ખાઈ લે.
એવું છે સર, તો થોડી દેર રોકાય. તો ફાઇનલી આપણે સોડા પીવા આવી ગયા છીએ વાલા. સોડા કેવી છે સાહેબ? તો તમને અહીંયા ગૌશાળા સાળંગપુર હનુમાનજી કેવડી મોટી ગૌશાળા છે ને ગાવો ભેંસો તમને બતાવું, તો તમે અંતક મારી સાથે બન્યા રહીજો. તો જો આ ગૌશાળા છે, અંદર જઈને તમને ફૂલ વ્યૂ બતાવું. તો ગૌશાળાની અંદર કેવી કેવી મોટી ભેંસો છે એ પણ ભેંસો તમે જોઈ લો.
આવી મોટી મોટી ભેહું છે રાખેલી. આમ જોવો કેવી મોટી ભેહું રાખેલી છે. હા, પેલા ભાઈ આવે. આ ભે આપણી વાહે પડી. આ ટોપલ આપણે મારવા દોડે છે. જો લાલ સોળ જેકી નીકળ્યું અંદર છોડ્યું છે અત્યારમાં. આ સાળંગપુર હનુમાનજી મંદિરની ગૌશાળા છે. ગાયો ભેંસો બધી મોટી ભેહું અત્યારે પાણી પીવા ચોડ્યું છે. શ્રી સાળંગપુર ધામ N S E W એટલે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ
એટલે કે અહીંયા આપણે વિદેશના લોકો આવે એમને આપણે તમને એવું ઘણા ઠેકાણ થતું છે, બહાર ગામ આવે એટલે કેલપાથી દી ઉગ્યો કેલપાની તમને બધું બંગસમાં નીકળી જાય, એટલા માટે અહીં બનાવેલું છે. કોઈ વિદેશના લોકો આવે તો અહીંયા આવીને એમને ખબર પડે કે આપણે આ પાછી દી ઉગે છે, આમ દી આથમે છે, એવી એવી રીતે અહીં બનાવેલું છે.
ની કષ્ટભંજન હનુમાનજીના મહારાજના મંદિરની સામે ઊભો છો. તો જોવો આ છે કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર, ટેમ્પલ. જોવો ને પણ દૂર દેખાય છે, મોટી પ્રતિમા છે હનુમાન દાદાની, એટલે પિત્તળની પ્રતિમા છે. તો એક વખત તમે આવો. મંદિરના બધાને દર્શન કરી લીધા છે, તો હવે થોડુંક આપણે હનુમાનજી મહારાજની,
નહીં નહીં, તમે સુરેશભાઈ તમને બોલતા ન હું બોલું
હા બોલો.
તો પહેલાં આપણે હનુમાનજીના પૂજા કરી લીધી છે ને હવે આપણે કરવાનો વારો છે પેટ પૂજા.
હા ફાઇનલ વાત,
એટલે હવે આપણે જવાનું છે પેટ પૂજા કરવા.
બરોબર બરોબર વાત સત્ય છે. તો જોવો પૂજા પાઠ ખંડ, આ બધા કંઈક ઝાડવાના કેવા ચિત્રો બનાવ્યા છે. અને આ છે ભોજનશાળા. તો ચાલો આપણે અંદર ભોજનશાળાની અંદર ભોજન કરવા જઈએ.
હા, કેમ તારે મારે છે આપણે
પ્રવેશ દ્વાર. તો ચાલો આપણે પ્રવેશ દ્વાર કરી લીધું છે. હા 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 અનુભૂતિ થાય છે. જગ્યા છે, ખાલી જગ્યા છે, અત્યારમાં પબ્લિક ઓછી છે એટલા માટે. હનુમાનજી મહારાજ, હનુમાન દાદાનું મંદિર, સાળંગપુર હનુમાનજી મંદિરની ભોજનશાળા જુઓ. વીઆઈપી હોય એની જેવી ભોજનશાળા છે ને, આવી ભોજનશાળા તો ક્યાંય ઇન્ડિયામાં નહીં હોય, અન્ન ક્ષેત્રની. હવે આમાં થાળીને એવું ક્યાં વેચે છે? હાલો અહીંયા અહીંથી આપણે થાળી વાટકો લઈ લઈએ. સાળંગપુર વાલે હનુમાન દાદા.
દેખાડો નહીં કરો, દેખાડો નહીં કરો મોટા પણ કેવું બી નહીં.
હે જન, હજી કઈ કીધું મને કઈ ખબર ન પડે.
તો મિત્રો જો આપણે લઈ લીધું છે ફાઇનલી ભોજન.
પાણી કેવું છે? ઠંડુ છે, ગરમ છે?
એક નંબર ઠંડુ હો ભાઈ, આનંદ આવી જાય ખાધા માટે.
એમ વાહ. તો હનુમાનજીના પાસે પહોંચી ગયા છીએ આપણે. એમના શરણોમાંથી ગોપી સંગ ઉઠાવવાનું છે અને ચાંદલો કરાવવાનું છે. જય હનુમાનજી મહારાજ. તો આપણે મોટા સ્ટોરની અંદર આવી ગયા છે. તમારે મોટી મોટી પ્રતિમાઓ મળશે હનુમાનજી મહારાજની,
છે બાપુ, રેવાય, શાંતિ રાખો.
મોટી નેચરલ મૂર્તિ હનુમાનજીની પણ અહીંયા જો પ્રતિમા છે. આવી કંઈક પ્રતિમા છે. કિંગ ઓફ સાળંગપુર સાઇઝ પંદર એક ચોવીસ, આઠ હજાર પાંચસોમાં મળી જશે આ મૂર્તિ હનુમાનજી મહારાજની. કિંગ ઓફ સાળંગપુર સાઇઝ ત્રેવીસ એક્સ સિક્સ, સત્તર હજારની આ મૂર્તિ હનુમાનજી મહારાજની મળી જશે. તો બધી વિવિધ પ્રકારની અહીંયા પ્રતિમાઓ મળે છે. નેચરલ મૂર્તિ, નાની મોટી બધી મૂર્તિઓ મળે છે અહીં. એની હુબહુ અસલ ઈ જ દેખાય. કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી મહારાજ હુબહુ અસલ બહાર છે એની જ દેખી. જો આપણે જો પણ vlog ઉતારવી એ પોતે આપણે છીએ, પણ કાચની અંદર છીએ, આપણે vlog ઉતારીએ છીએ. તો તમને એક થ્રીડી હનુમાનજીના પણ દર્શન કરાવું. ચારે બાજુ જોવો તો એમ જ લાગે કે આપણી બાજુ એમનું મુખ ફરી રહ્યું છે યાર. થ્રીડી મુખ હનુમાનજી મહારાજનું જોવો, આપણે જે બાજુ ફરો ને તો આપણે એમ લાગે કે આપણી બાજુ જ જોવે છે હનુમાનજી. તો આ હનુમાનજી મહારાજનું થ્રીડી મુખ છે, એના પણ એક હજાર પાંચસો રૂપિયા છે. હનુમાનજી મહારાજની જય હો. આપણે ઓરિજિનલ મોટું મંદિર છે ને, ઓરિજિનલ મોટું મંદિર, એની અંદર આવી મૂર્તિ છે હુબહુ, બસ આવી જ છે. તો એક વખત તમે સાળંગપુર આવો તો આ સ્ટોરનો વિઝિટ કરજો. તો અત્યારે હું સાળંગપુર હનુમાનજીનું એક યાત્રી ભવન છે ત્યાં પહોંચી ગયો છું. એ ભવનનું નામ શું છે તો તમને બતાવું છું. શ્રી ગોપાલાનંદ સ્વામી આ યાત્રી ભવન છે. તો જોવો આ યાત્રી ભવન છે, પણેથી ચાલુ થાય છે. જોવો કેટલું મોટું છે, પણે સુધી છે, એટલું ભવન મોટું છે. ને પાંચ પાંત્રીસોથી ચાર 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 હજાર જેટલી રૂમો અંદર છે. તો લગભગ એક કરોડ જેટલા લોકો આવે તો સમાવેશ થઈ જાય એવું બાપ સાળંગપુર છે વાલા.
પૂર તો શું કહેવાય સિંગાપુરનો
અને બળદ ગાડા કેવા મૂક્યા છે જોવો. એ શું કરશો
એ શું કરતો એ અમારું આ ગાડું છે, ઘરે લઈ જવાનું છે.
હવે? ગાડું લઈ ગયેલો જ છો તો.
તમે કાકા ભતીજાએ નક્કી કર્યું છે કે આ બળદ ગાડું હાંકી નાખી ઘરે ઉપાડી મેકવું છે.
જો એક દેશી બળદનું ગાડું છે અને એક વઢિયારા બળદનું ગાડું છે.
હવે તો ગાડી કોણ લઈ?
તો આવા કંઈક ગાડા છે. જો ઓરિજિનલ ગાડા છે અને ડુપ્લિકેટ બળદ છે.
પંચર પડી ગયા છે. તો આ ભવનની અંદર આપણું સ્વાગત કરવા માટે કોણ છે એ તમને ખબર છે? પોતે ગરુડ દેવ આપણી રક્ષા કરે છે અને આપણું સ્વાગત કરવા માટે આવ્યો છે. કીધું છે કે આપકા હાર્દિક સ્વાગત કરતા હૈ એ ગરુડ દેવ. બધા વખાણે છે કે સિંગાપુર, સિંગાપુર, મારા સાળંગપુર આગળ તો સિંગાપુરનું પાયસ્યું નું આવે. કિંગ ઓફ સિંગાપુર એમ કહે છે ને? નહીં, કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી મહારાજનું. પણ કંઈક વગાડી રહ્યા છે જુઓ. તો તમામ લોકો અત્યારે દર્શન કરવા ભાઈ ભક્તો ઉમટી પડ્યા છે.
ભૂત પ્રીત નિકટ નહીં આવે, મહાવીર સબ નામ સુણાવે, એ જ પોતે હનુમાન દાદો.
તો આ હતો આપણે સાળંગપુર હનુમાનજીનો vlog. મેં તમને કીધું હતું ટાઇટલમાં કે આ હતી સરપ્રાઈઝ, તો તમારે માટે સરપ્રાઈઝ તમને મેં કરી બતાવી છે. તો મોસ્ટ હનુમાનજી મહારાજની મૂર્તિની સામે જ કીધું હતું કે જો આ હતી સરપ્રાઈઝ, અને ત્યાં જ આપણો વિડીયો એન્ડ કરીએ છીએ. તો મળશું આપણે એક બીજા નવા vlog ની સાથે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. અને તો મળીએ આપણે એક નવા vlog ની સાથે. તબ તક જય.